ત્યારબાદ હેતવીબેન કાંતિભાઈ ખીમસુરિયા, કે હેતવીબેન કે જેઓ પંચોતેર ટકા મગજનો લકવો અને માનસિક વિકલાંગતા જેવા ગંભીર રોગથી પીડિત છે, છતાં આજે હેતવીબેન કલાનગરી વડોદરામાં એક વિકલાંગ બાળ કલાકાર અને ક્વોટ રચનાકાર છે. મણિકર્ણિકા આર્ટ ગેલેરીમાં તેઓએ ઓગણચાલીસ બ્રહ્માંડ પેઇન્ટિંગની પસંદગી કરી હતી, તેમને બ્રોન્ઝ મેડલ આપવામાં આવ્યો છે. નવ ભારત રાષ્ટ્રીય જ્ઞાનપીઠ સંસ્થા દ્વારા તેમને મોસ્ટ ટેલેન્ટેડ કિડ્સનું પણ એવોર્ડ મળેલ છે. આવા હેતવીબેનને અહીંથી ટ્રોફી લેવા માટે હું નમ્ર વિનંતી કરું છું. ત્યારબાદ નિશા કુમારીબેન પણ અત્રે હાજર રહે અને ભાર્ગવ સેતુબેન શર્મા પણ અત્રે અહીંયા જ હાજર રહે. હેતવીબેન ફિઝિકલી ચેલેન્જ છે એટલા માટે તેમને આવતા વાર લાગી રહી છે. ત્યાં સુધી આપણે બીજા એક દીકરી છે જેમનું નામ છે નિશા કુમારી. મને મિનિટ ટુ મિનિટ આપો. નિશા કુમારી બહેન કે જેઓનો અભ્યાસ છે એમએસસી મેથેમેટિક્સ. તેઓની સિદ્ધિ છે વડોદરાની પ્રથમ દીકરી જેણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે તથા ઇન્ડિયા વર્લ્ડ યંગેસ્ટ ગર્લ બાર કલાક રનિંગ કરી વડોદરા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ઇન્ડિયા વર્લ્ડ રેકોર્ડ પણ મેળવેલ છે. નિશા કુમારી બેન આપણા વચ્ચે ઉપસ્થિત છે, જેમની સિદ્ધિઓનું આપણે